જગદીશભાઈને મેસી દસ પાંત્રીસ ડીઆઈ ટ્રેક્ટર વેચવાનું છે. ટીપટોપ કન્ડિશન, સારી કન્ડિશનમાં ટ્રેક્ટર, ઓછી કિંમતમાં ટ્રેક્ટર, બધા ટાયર નવા જોવા મળશે. તો ટ્રેક્ટરનું મોડલ, કિંમત અને માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં જાણીએ. તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટ્ટી જાય તેમાં આપેલો છે, તેમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો. નીચે પટ્ટીમાં નંબર આપેલો છે સન્નું જીરો સોળ સત્તર જીરો ચોસઠવાળો, તે માત્ર જાહેરાત માટેનો જ નંબર છે મિત્રો. માલિકનો મોબાઈલ નંબર, કિંમત, મોડલ આપણે વિડીયોમાં જ આગળ વાત કરીએ. તો ખેડૂત મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો, જેથી કોઈ પણ ખેડૂત મિત્રો આ ટ્રેક્ટર લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. વાત કરીએ આપણે આ મેસી દસ પાંત્રીસ ડીઆઈ ટ્રેક્ટરની મોડલની, તો બે હજાર અને બારનું મોડલ છે. કન્ડિશન સારી જોવા મળશે અને ટાયર બધા નવા જોવા મળશે. આગળ પાછળ બધા ટાયર સાવ નવા જોવા મળશે. ટ્રેક્ટર તમને મિત્રો, ટ્રેક્ટરમાં એન્જિન, ગેર, હાઇડ્રોલિક સોએ સો ટકા વર્ક કરતા જોવા મળી જશે. કંપની ફિટિંગ ટ્રેક્ટર જોવા મળશે. ટ્રેક્ટર ટીપટોપ કન્ડિશન જોવા મળશે અને ટ્રેક્ટરમાં લાઇટ, વાયરિંગ, બેટરી બધું સારું જોવા મળશે અને કાટછડો ક્યાંય પણ ટ્રેક્ટરમાં જોવા નહીં મળે. ફૂલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે. મહાશક્તિ મેસી દસ પાંત્રીસ ડીઆઈ મોડલ છે અને ટ્રેક્ટરમાં હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે. પંખા, છત્રી, બોનટ બધું કમ્પ્લીટ જોવા મળશે. ટ્રેક્ટરની વાત કરીએ આપણે કિંમત, માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર જે પણ કોઈ મિત્રો પહેલી વખત વિડીયો જોતા હોય અને દરરોજ અવનવા લવવેશ વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો વાત કરીએ મેસી ટ્રેક્ટરના માલિકની, તો માલિકનું નામ જગદીશ ભાઈ છે અને મિત્રો, જગદીશભાઈએ ટ્રેક્ટરની કિંમત બે લાખ અને સિત્તેર હજાર રૂપિયા માત્ર રાખેલી છે, તો એ તેમાંથી પણ નોર્મલ ફેરફાર કરી આપશે. જગદીશભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે સન્નું બે તેતાલીસ ચોપન એકત્રીસ, સ્ક્રીન ઉપર આપેલો જ છે. જગદીશભાઈનો મોબાઈલ નંબર છે. બે લાખ સિત્તેર હજાર રૂપિયા ટ્રેક્ટરની કિંમત રાખેલી છે અને આ મેસી ટ્રેક્ટર તમને જોવા મળશે જિલ્લો જુનાગઢ, તાલુકો વંથલી, તો ગામ કંજાડી ગામ જોવા મળશે. નામ જગદીશ ભાઈ. જગદીશભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો ખેડૂત મિત્રો વિડીયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે, તો વધુ માહિતી માટે જગદીશભાઈનો કોન્ટેક્ટ કરી અને વધુની વિગત ત્યાંથી મેળવવા વિનંતી. જય વછરાજ ફ્રેન્ડ્સ.